સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં Surat માં katargam વિસ્તારમાં એક કરોડની લૂંટ ચલાવવામાં આવી છે. બંદૂકની અણીએ એક કરોડની લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થઈ ચૂક્યા. લૂંટારુઓ જે કાર લઈને ભાગ્યા તે કાર મળી આવી છે. કારની અંદર રૂપિયા ભરેલી બેગ ખાલી મળી આવી. એક પેઢીમાંથી બીજી પેઢીમાં રૂપિયા ટ્રાન્સફર કરતી વખતે આ લૂંટને અંજામ આપવામાં આવ્યો. ઇન્કમ ટેક્સ ઓફિસરની ઓળખ આપી લૂંટ ચલાવવામાં આવી છે અને કારને એવી જગ્યાએ મળી આવી જ્યાં CCTV પણ નહોતા. લૂંટારુઓ ભોગ બનનારને વરિયાવ બ્રિજ પાસે ઉતારી ફરાર થયા છે. અને આજ વિશે વધુ માહિતી સાથે Surat થી અમારા સંવાદદાતા ચેતન લાઈવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. ચેતન, ખૂબ જ મોટી લૂંટ ચલાવવામાં આવી છે. આખરે કેવી રીતે આ લૂંટને અંજામ આપવામાં આવ્યો? પોલીસે કઈ કઈ દિશામાં તપાસ હાથ ધરી છે? અત્યાર સુધી શું કઈ સામે આવ્યું?
જી બિલકુલથી ગત બપોરના સમયે સહજાનંદ ટેકનોલોજી જે પ્રાઇવેટ લિમિટેડ કંપની છે તેના જે ચાર કર્મચારીઓ છે તે સેફ ડિપોઝિટ વોલ્ટ છે તેમાંથી રોકડ રકમ ભરીને આ જે ઇકો કાર છે તે ઇકો કારમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન જે બાળાશ્રમ છે તે બાળાશ્રમ નજીક એક જે યુવાન છે તે યુવાન દ્વારા આ જે કાર છે તે કાર અટકાવવામાં આવી હતી. શરૂઆતના સમયે બંદૂક બતાવવામાં આવી હતી અને પોતાની જે ઓળખ છે તે ઓળખ ઇન્કમટેક્સ ઓફિસર તરીકે બતાવવામાં આવી હતી અને ત્યારબાદ આ જે જે આરોપી છે તે આરોપી ઇકો કારમાં બેસી ગયો હતો અને ત્યારબાદ આ જે ઇકો કાર લઈને વરિયાવ તરફનો જે રસ્તો છે તે રસ્તા તરફ આ કાર લઈ જવામાં આવી હતી. વરિયાવ આવતાની સાથે જ જે આરોપી છે તે આરોપીએ ચાર જેટલા જે કર્મચારીઓ છે તેને નીચે ઉતારી દીધા હતા અને ત્યારબાદ રોકડ રકમ ભરેલી આ જે કાર છે તે કાર લઈને આરોપી ફરાર થઈ ગયો હતો. જે રીતે આ ઘટના બની હતી ત્યારબાદ જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચ્યા હતા. જે રીતે લૂંટની ઘટના ઘટનાની વાત સામે આવી હતી ત્યારબાદ ડીસીબી, એસઓજી, પીસીબીના તમામે તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. શરૂઆતના સમયે જે રીતે ફરિયાદીએ વાત કરી હતી, શરૂઆતના સમયે આઠ કરોડ રૂપિયાની લૂંટ ચલાવી હોવાની વાત સામે આવી હતી, જેને લઈને પોલીસ દોડતી થઈ હતી. શરૂઆતના સમયે CCTV ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં એક ઈસમ કાર નજીક આવે છે, બંદૂક બતાવે છે અને ત્યારબાદ તેમાં બેસીને તે પલાયન થતો નજરે પડે છે. પોલીસે મોડી રાત સુધી તપાસ હાથ ધરી હતી, જેમાં મોડી રાતે જે લૂંટમાં વપરાયેલી જે ઇકો કાર જે છે તે કણાટ સ્વામિનારાયણ મંદિર નજીકથી અહીં મળી આવી છે. જે રૂપિયા ભરેલા જે ઠેલા છે તે ખાલી હાલતમાં અહીં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો અલગ અલગ ચારથી પાંચ જેટલા જે ઠેલા છે તે ઠેલામાં આ રૂપિયા ભર્યા હતા. જો કે આરોપી એટલો હોશિયાર હતો કે તેને રોકડ રકમ જે છે તે અન્ય જે ઠેલા છે તે ઠેલામાં કાઢી નાખ્યા હતા અને આ રીતે જે તેમના જે ઠેલા હતા તે કારમાં મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ક્યાંક ક્યાંક જે ચારેય જે કર્મચારીઓ છે તે શરૂઆતના સમયથી પોલીસ શંકાની નજરે જોઈ રહી છે. ચારે ચારની મોડી રાત સુધી ઉલટ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોના પણ નિવેદન નોંધવામાં આવી રહ્યા છે. જે રીતે ફરિયાદીના નિવેદન અને જે સ્થાનિક લોકોના જે નિવેદન છે તે વિરોધાભાસ જોવા મળી રહ્યા છે. હાલ તો katargam પોલીસે રૂપિયા એક કરોડની લૂંટની ફરિયાદ નોંધવામાં આવી છે અને જે ફરિયાદી છે તે ફરિયાદીની પણ ઉલટ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી, બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ચેતન. તો Surat માં મોટી લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. આખરે આ લૂંટને જેવી રીતે અંજામ આપવામાં આવ્યો તેને લઈને પોલીસ પણ ઘણી આશંકા હાલ તો દાખવી રહી છે અને તેને લઈને હાલ તો તપાસ પણ હાથ ધરવામાં આવી છે. જે કાર લઈને ફરાર થયા હતા લૂંટારુઓ તે કારને પણ જપ્ત કરી લેવામાં આવી છે.